જે નીચાણવાળા અનેક વિસ્તારો છે એમાં પાણી ભરાયા છે અને હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે એ જ પ્રમાણે હવે જ્યારે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, સાયક્લોનિક સર્ક્યુલેશન જે બન્યું છે, બંગાળની ખાડીમાં જે આખું એક લો પ્રેશર એક સર્જાયું છે, એને લઈને એ લો પ્રેશર ધીમે ધીમે મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. એટલે હજુ પણ આવનારા 24 કલાક માટે હવામાન વિભાગે જે આગાહી કરી છે, હવાનું દબાણ રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદ પણ ધોધમાર વરસશે. હવામાન વિભાગની આગાહી અને આ તમામ વાતોને વિન્ડી એપ દ્વારા મારા સહયોગી મયુરી ત્રિવેદી પાસેથી વધુ જાણકારી મેળવીએ. જી મયુરી.
બિલકુલ, જે પ્રકારે સ્થિતિ જોવા મળી રહી છે અત્યારે હવામાન વિભાગની, એક બે સિસ્ટમ એકસાથે સક્રિય થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે દિલીપ. અને ખાસ કરીને જ્યારે વાત કરીએ છેલ્લા થોડા ઘણા સમયથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમાં ધોધમાર વરસાદ આપણને જોવા મળતો હતો, જ્યારે ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તે હજુ પણ ઘણા ભાગો કોરા ધાકોર એવા ને એવા જોવા મળી રહ્યા છે. પરંતુ આજે મધ્ય ગુજરાત પર મેઘરાજાની મહેરબાની વરસી છે તેવું કહી શકાય કે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને આણંદમાં ભારે વરસાદ વરસી ચૂક્યો છે. આણંદના બોરસદમાં લગભગ 12થી 13 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, એટલે સર્વત્ર આણંદમાં જળબંબાકારની સ્થિતિ છે, અત્યારે જોખમની સ્થિતિ છે એવું કહી શકાય એક પ્રકારે. અને સાથે જ આપણે વાત કરીએ અત્યારે જે પ્રકારે વિંડીના માધ્યમથી હું આપને દર્શાવવા માંગીશ કે ખાસ કરીને સુરતનો જે આ પટ્ટો આપણે કહી શકાય તો આ એક ટર્ફ બની રહ્યું છે દિલીપ. અને અહીં આપણે જોવા મળીએ તો જે આ ટર્ફ છે તે દક્ષિણ ગુજરાતની તરફ જ એ દિશામાં જ આગળ વધી રહ્યું છે, એટલે સુરતને હજુ પણ કહી શકાય કે મેઘરાજા આગામી દિવસોમાં ઘમરોળશે. વલસાડમાં પણ હજુ ધોધમાર વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાંથી લઈને પછી ભરૂચની જ્યારે આપણે વાત કરીએ અને વડોદરામાં પણ આજે ધોધમાર વરસાદ વરસી ચૂક્યો છે અને વડોદરાની ઉપર પણ એક સિસ્ટમ સક્રિય થયેલી અહીં જોવા મળી રહી છે. ખાસ કરીને વડોદરા જે છે, પછી ખંભાતનો અખાત છે તેની ઉપર પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે. નડિયાદની જો વાત કરીએ, નડિયાદ છે અને ધીરે ધીરે આ જે ટફ છે તે જો અમદાવાદ બાજુ જાય તો અમદાવાદમાં પણ આગામી દિવસોમાં ધોધમાર વરસાદ આપણને જોવા મળી શકે છે. આમ તો અમદાવાદમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસી ચૂક્યો છે આજે પણ, અને તેમ છતાં જે આ ટફ છે તેની જે સ્થિતિ છે તે કઈ દિશામાં જાય છે તેના ઉપર હવે આગામી દિવસોમાં ક્યાં વરસાદ પડે તેનો આધાર છે. ખાસ કરીને વાત કરીએ મહેસાણામાં પણ છૂટાછવાયા સ્થળે અત્યારે વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે, એટલે મહેસાણામાં પણ આગામી દિવસોમાં વરસાદ હજુ આગળ વરસે તેવી શક્યતા છે. ખાસ કરીને આપણે જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરના થોડા ઘણા જે ભાગો છે, જેમ કે બરવાળા જે છે, બોટાદ જે છે, ત્યાં પણ સિસ્ટમ સક્રિય છે, એટલે ત્યાં પણ વરસાદ જોવા મળી શકે છે. ભાવનગરમાં પણ વરસાદ જોવા મળી શકે છે.
ત્યારબાદ આપણે સૌરાષ્ટ્રના અમુક ભાગોની વાત કરીએ, અમરેલીમાં પણ એક સિસ્ટમ સક્રિય થયેલી છે, એટલે અમરેલીમાં પણ આપણને વરસાદ હજુ પણ જોવા મળી શકે છે. આજે સવારથી અમરેલીમાં ધોધમાર વરસાદનો માહોલ છે અને હજુ પણ વરસાદી માહોલ આગામી દિવસોમાં પણ છવાયેલો રહેશે, કેમ કે ત્યાં સિસ્ટમ ઓલરેડી બનેલી છે. ત્યારબાદ જૂનાગઢની જો વાત કરીએ તો જૂનાગઢમાં ધોધમાર વરસાદ છે. સૌરાષ્ટ્રમાં જેમ દેવભૂમિ દ્વારકામાં જે સ્થિતિ સર્જાઈ હતી તે જ પ્રકારની કંઈક સ્થિતિ જૂનાગઢની આસપાસ પણ જોવા મળી રહી છે. જૂનાગઢના ઘેડ પંથકમાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ છે, ભારે વરસાદની સ્થિતિ છે. તે મુજબ આપણે આગળ વાત કરીએ તો રાજકોટમાં પણ થોડા ઘણા સ્થળોએ ભારે વરસાદ આપણને જોવા મળ્યો. રાજકોટમાં ગઈકાલે પણ વરસાદ જોવા મળ્યો હતો અને આજે પણ વરસાદની જે સ્થિતિ છે તે ત્યાં જોવા મળી રહી છે. ખાસ કરીને મધ્ય ગુજરાત તરફ જે પ્રકારે મેઘરાજા અત્યારે ડાયવર્ટ થયા છે એ બાજુ, એટલે એમ કહી શકાય કે હવે મધ્ય ગુજરાતમાં જેટલા પણ વડોદરા છે, પછી ડભોઈ છે, તો ડભોઈમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. કરજણમાં આજે ભારે વરસાદ પડ્યો છે. તો જે સિસ્ટમ જે સક્રિય થઈ હતી એ આણંદ બાજુ જે હતી એ વડોદરા બાજુ પણ થોડી જઈ રહી છે, એટલે જંબુસર છે, કરજણ છે, ડભોઈ છે, બોરસદ છે, ખંભાત છે અને આણંદનો જે આ સમગ્ર જે વિસ્તાર છે ત્યાં હજુ પણ આપણને વરસાદની સ્થિતિ આગામી 2-3 દિવસો સુધી જોવા મળશે. ત્યારબાદ આપણે આગળ જ્યારે વાત કરીએ વિરમગામ બાજુ થોડો વરસાદી માહોલ અહીં જોવા મળી રહ્યો છે. અને કચ્છની જો વાત કરીએ, ખાસ કરીને કચ્છમાં રાપર જે વિસ્તાર છે ત્યાં રાપરમાં વરસાદી માહોલ અહીં જોવા મળી રહ્યો છે. કચ્છમાં અબડાસા જે તાલુકો છે, આમ તો છેવાડાની જગ્યા ગણાય છે, તેમ છતાં ત્યાં ધોધમાર વરસાદનો માહોલ હજુ પણ જોવા મળી રહ્યો છે. વાત અહીં કરીએ સૌથી વધુ આજે વરસાદમાં જ્યાં નુકસાન થયું છે દક્ષિણ ગુજરાતની જો આપણે વાત કરીએ તો સુરતમાં, કેમ કે સુરતમાં ખાડીઓનું જે પૂરનું પાણી છે તે તણાઈ આવ્યું છે અને સુરતના મોટાભાગના જે વિસ્તારો છે, પછી તે આપણે લિંબાયતની વાત કરીએ, ઉમરપાડાની વાત કરીએ, પલસાણાની વાત કરીએ, એવા સુરતના જેટલા પણ થોડા ઘણા વિસ્તારો છે ત્યાં મકાનોમાં ઘરોની અંદર પાણી ઘૂસી જાય, કેમ કે જે ખાડીનું જે પાણી છે, ખાડીનું જે પૂર છે તે સુરતમાં તમામ વિસ્તારોમાં ફેલાઈ ચૂક્યું છે અને તેના કારણે વધુ વરસાદી માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે. હવે આગામી દિવસોમાં આપણે હવામાન વિભાગની જે આજની આગાહી છે તેના મુજબ જો આપણે વાત કરીએ દિલીપ, તો રેડ એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે તેના વિશે જો આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો રેડ એલર્ટ દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકા સતત 2 દિવસથી જોખમી સ્થિતિમાં છે, હજુ પણ રેડ એલર્ટ એટલે હજુ પણ ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. ત્યારબાદ આણંદમાં, મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે આજે હવામાન વિભાગ દ્વારા, એટલે ધોધમાર વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાત બાજુ જઈએ તો સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે તમામ વિસ્તારોની હું વાત કરી રહી છું તે રેડ એલર્ટની જ હું વાત કરી રહી છું.
એટલે રેડ એલર્ટમાં સૌરાષ્ટ્રના જેટલા વિસ્તારો છે તે છે દેવભૂમિ દ્વારકા, અમરેલી અને ભાવનગર. અને મધ્ય ગુજરાતની જો હું વાત કરું તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર. ત્યારબાદ દક્ષિણ ગુજરાત બાજુ જો આપણે જઈએ તો સુરતમાં હજુ પણ રેડ એલર્ટ રહેશે, નર્મદામાં હજુ રેડ એલર્ટ છે, નવસારી, વલસાડ, ભરૂચ હજુ પણ રેડ એલર્ટ, એટલે જોખમ હજુ પણ છે. ત્યારબાદ આપણે હવે ઓરેન્જ એલર્ટની જો વાત કરીએ તો ઓરેન્જ એલર્ટમાં સૌરાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ગીર સોમનાથ આ જે વિસ્તારો છે તે ઓરેન્જ એલર્ટમાં છે. એટલે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અને ત્યારબાદ આપણે યલો એલર્ટની જો વાત કરીએ તો કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરમાં યલો એલર્ટ. એટલે આપણે કહી શકાય કે હજુ પણ મેઘરાજાની જે સવારી છે તે મધ્ય ગુજરાત સુધી જ પહોંચી છે. ઉત્તર ગુજરાતના અમુક ભાગો હજુ પણ કદાચ કોરા ધાકો રહે તેવી શક્યતાઓ. આજના દિવસની જો ફક્ત વાત કરીએ, આજે 24 જુલાઈની જો હવામાન વિભાગની આગાહી પૂરતી જ આપણે જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા ખૂબ જ હળવા વરસાદની આગાહી છે. જોખમ જે છે તે હજુ પણ સૌરાષ્ટ્ર ઉપર છે, દક્ષિણ ગુજરાત ઉપર છે. એટલે ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે તેને આપણે ચોક્કસપણે એવી આશા રાખીએ કે હજુ વાવણી લાયક વરસાદ તો વરસી જ જાય, કેમ કે આ જે વિસ્તારો છે ખાસ કરીને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ જે બધા વિસ્તારો છે, આ પાટણ જે વિસ્તારો છે, ખૂબ જ હળવો વરસાદ આવી જાય છે અને ત્યાંના જે સ્થાનિકો છે, ખેડૂતો છે તે રાહ જોઈને બેઠા છે. ત્યાંના જે લોકો છે તે ભગવાનને પ્રાર્થના કરે છે કે થોડો ઘણો પણ વરસાદ અમારે ત્યાં આવે. તો એક પ્રકારે અહીં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. દિલીપ, એવું કહેવા માંગી રહી છું કે જ્યાં સૌરાષ્ટ્ર અને કચ્છને ગભરોડ્યું છે, જ્યાં દક્ષિણ ગુજરાતને ગભરોડ્યું છે મેઘરાજાએ, પરંતુ ઉત્તર ગુજરાત અમુક ભાગો હજુ પણ કોરા ધાકો જોવા મળી રહ્યા છે. Over to.